મહારાષ્ટ્રના કેબિનેટ મંત્રી ધર્મરાવ બાબા આત્રામની જીવનકથા ટૂંક સમયમાં જ એક ફિલ્મ દ્વારા દર્શકો સમક્ષ આવી રહી છે. રાજ્યસભાના સભ્ય પ્રફુલ પટેલે એબીના એન્ટરટેનમેન્ટની ધર્મરાવ બાબા આત્રામની બાયોપિકનું ટ્રેલર લોન્ચ કર્યું. મહારાષ્ટ્રના કેબિનેટ મંત્રી ધર્મરાવ બાબા આત્રામની જીવનકથા ટૂંક સમયમાં જ એક ફિલ્મ દ્વારા દર્શકો સમક્ષ આવી રહી છે. એબીના એન્ટરટેનમેન્ટના બેનર હેઠળ બનેલી ફિલ્મ ધર્મરાવ બાબા આત્રામ દિલો કા રાજા, જેનું ભવ્ય ટ્રેલર લોન્ચ તાજ હોટેલ, મુંબઈ ખાતે કરવામાં આવ્યું હતું. રાજ્યસભાના સભ્ય પ્રફુલ પટેલ અહીં મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. નીતુ જોશી દ્વારા નિર્મિત આ ફિલ્મના નિર્દેશક ભૂષણ અરુણ ચૌધરી છે. અભિનેતા જીતેશ મોરેએ ફિલ્મમાં યુવા ધર્મરાવ બાબા આત્રામની ભૂમિકા ભજવી છે. આ ભવ્ય સમારોહમાં ધારાસભ્ય સંદીપ ધુર્વે, મંત્રી અનિલ પાટીલ, મંત્રી અદિતિ સુનિલ તટકરે, દિનેશ વાઘમારે અને અભિમન્યુ, નિશા જામવાલ સહિત ઘણા ખાસ મહેમાનો હાજર રહ્યા હતા. નિર્માતા નીતુ જોશીએ તમામ મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સન્માનિત કર્યા હતા તથા બધાએ ફિલ્મનું શાનદાર પોસ્ટર લોન્ચ કર્યું. ત્યાર પછી જ્યારે ફિલ્મનું ટ્રેલર બતાવવામાં આવ્યું તો બધાને ખૂબ જ પસંદ આવ્યું. મુખ્ય મહેમાન પ્રફુલ્લ પટેલે કહ્યું કે મને ખબર નહોતી કે બાબાજી પણ અભિનય કરી શકે છે. આપણા દેશ અને આ રાજ્યના હીરોને લોકો સુધી પહોંચાડવાનું કામ આ ફિલ્મ દ્વારા કરવામાં આવી રહ્યું છે. બાબાજી અહેરીના રાજા છે. અહેરી એક આદિવાસી રાજ્ય છે અને તે તેના રાજવી પરિવારનો છે. તેમના પિતાનું અવસાન ખૂબ જ નાની ઉંમરમાં થઈ ગયું હતું. તેમને અહીં સુધી પહોંચવા માટે ઘણો સંઘર્ષ કરવો પડ્યો હતો. આ ફિલ્મમાં તેમના જીવનના વિવિધ પાસાઓ રજૂ કરવામાં આવ્યા છે. હું ટ્રેલર જોઈને ખૂબ જ ખુશ છું, પરંતુ પિક્ચર હજી રિલીઝ થવાનું બાકી છે. આપણે બધા ઘણા સંઘર્ષ પછી અહીં પહોંચ્યા છીએ. ત્યાગ અને તપસ્યા વિના કશું જ પ્રાપ્ત થતું નથી. બાબા રાજ્યના પછાત વિસ્તારના છે, પરંતુ તેમના પ્રયાસો આદિવાસીઓના જીવનમાં મોટું પરિવર્તન લાવી રહ્યા છે. તેમણે લાખો લોકોનું જીવન બદલી નાખ્યું છે. હું નિર્માતા નીતુ જોશીને શુભેચ્છા પાઠવું છું. તો ફિલ્મના પ્રોડ્યુસર નીતુ જોશીએ કહ્યું કે આ ફિલ્મ બનાવતી વખતે મેં બાબાને વધુ નજીકથી ઓળખ્યા, તેમનો સંઘર્ષ અનુભવ્યો, સમાજ પ્રત્યેની તેમની જવાબદારી જોઈ તેમના યોગદાનનો અહેસાસ થયો. આ ફિલ્મ દ્વારા હું એ સંદેશ પણ આપવા માંગુ છું કે નવી પેઢીને સારા સંસ્કાર આપવા જરૂરી છે, જેથી તેઓ જીવનમાં કંઈક નોંધપાત્ર કરી શકે.
હું એવી ફિલ્મ બનાવવા માંગતો હતો જે સમાજ માટે પ્રેરણાદાયી હોય. જ્યારે મેં સંશોધન કરવાનું શરૂ કર્યું અને નક્સલવાદી વિસ્તારમાં ગયો ત્યારે મને બાબા વિશે સાંભળવા મળ્યું. જ્યારે તેઓ માત્ર 14 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું હતું. તેમના સંઘર્ષ અને તેમના કાર્યો વિશે સાંભળ્યા પછી મેં તેમના પર ફિલ્મ બનાવવાનું નક્કી કર્યું. આ ફિલ્મમાં અમે બાબાની આદિવાસી વિસ્તારથી કેબિનેટ મંત્રી સુધીની સફર બતાવી છે. આ પ્રસંગે જીતેશ મોરેએ ફિલ્મનો ડાયલોગ પણ બોલ્યો હતો, જેમાં બાબાજીનું સૂત્ર હતું કે આ જળ, જમીન અને જંગલ અમારું છે અને આ માલિકી હક અમારો અધિકાર છે. આ બાયોપિક ટૂંક સમયમાં રિલીઝ થશે.
आज हमारे सबके लिए बहुत ही, जिसको कहते हैं, खुशी का मौका है और एक आश्चर्य भी है, सरप्राइज भी है। हमें मालूम नहीं था कि हमारे धर्माराव बाबा आत्राम फिल्मों में भी काम कर सकते हैं। हालांकि ये उनके जीवन की जीवन कथा और एक प्रकार से एक दूसरी दुनिया आप लोगों के सामने, इस देश के लोगों के सामने पेश करने का एक प्रयत्न नीतू जी ने किया है। मैं सबसे पहले नीतू जी आपको बहुत बहुत बधाई दूंगा कि आपने एक ऐसे सब्जेक्ट को लेकर लोगों को एक बहुत अच्छे प्रेजेंटेशन के माध्यम से अवगत कराने का काम किया है, क्योंकि हमारे यहाँ अभी मुंबई में हम लोग हैं, कितने लोगों को मालूम, अगर आप पूछो कि अहेरी किधर है, किसी को मालूम नहीं है। आप गढ़चिरौली बोलेंगे तो और उनको मालूम इतना ही रहेगा कि वहाँ नक्सलाइट होते हैं, इससे ज़्यादा कुछ किसी को मालूम नहीं है कि नक्सलाइट और जंगल, इसके अलावा भी वहाँ इंसान रहते हैं या क्या होता है क्या नहीं होता है, ये भी लोगों को मालूम नहीं होता है। अब मुझे बम्बई में बहुत सारे लोग अच्छे से जानते हैं, मगर अगर मैं कहूँगा मैं गोंदिया का हूँ तो किसी को मालूम नहीं कि गोंदिया कहाँ है।
चाहती हूँ कि ये फिल्म को लोग देखें, क्योंकि जंगल से शहर तक की जर्नी आसान नहीं है। और ये फिल्म बनाने के समय हमने जितनी रिसर्च करी है, हम उस एरिया में गए और ट्राइबल से मिले, तो ट्राइबल्स बहुत सीधे इंसान हैं, उनको बहुत ज़्यादा दुनियादारी पता नहीं होती है। और उसके बावजूद बाबा की जर्नी वहाँ से यहाँ पहुँचना, और वो भी पिताजी का साया 14 साल में हटने के बाद, तो ये बहुत प्रेरणादायक फिल्म है। और मैं चाहती हूँ कि लोग इस फिल्म को देखें और समझें कि मेहनत और हिम्मत वो ही एक चीज़ है जो हमें आगे बढ़ाती है। और इसके साथ साथ मैं कहना चाहूँगी, संस्कार बहुत ज़रूरी है। संस्कार इंसान को कहाँ से कहाँ ले जा सकते हैं।